આપણેથી પાણી ન પવાય, પાણી મારા રામ પાણી નથી પી શકાય એવું. એ તો બાપુ એવા ભજનાનંદી પુરુષો છે ને, એ જ આ દુનિયા આના બધું આ ટકી રહ્યું છે ને, એને લઈને ટકી રહ્યું છે. કોઈ જો બધા બધા બળની જો વાતો કરતા હોય ને, સમય છે ને એ બળવાન છે, કોઈ બળવાન છે નહીં. સમય જ કરે છે. સમય બડા બલવાન નહીં પુરુષ બળવાન, કાપે અર્જુનને લૂંટ્યો હોય ધનુષને હોય બાણ. એક ગાંડીવની પણસ પકડીને આમ છૂટી મૂકે ને, કુરુક્ષેત્રના મેદાનના પડ ધ્રુજતા હતા. એવો બાપુ અર્જુન હતો ને, હસ્તિનાપુરથી દ્વારકા જાતો તેથી ગાંડીવ ખંભામાં જ હતું, લૂંટાઈ ગયો. શું કામ સમય વ્યો ગયો. એમ તમારો ને મારો સમય છે, કાંઈક મોકો મળે તો કરી લેજો, બાકી આ પડી જાય ને પછી કાંઈ નથી બનવાનું. આ દેહ જેદી થાકશે ને તેથી રોતા નથી આવડવાનું, રોતા. આ કચ્છનો બારવટીયો હોળીમાં બેઠા ને પછી આ ભજન ગાય છે ને, પાપ તારું પોકાર જાય, એ તો બધું આ કવિઓની કલ્પના છે. એટલી વારમાં કઈ જાડેજો ગાતા ન શીખી ગયો હોય એવું નથી. એ તો આપણને સમજાવવા હાટું કે આ જેથી લોટ જડવા મળશે ને પછી આમ છોકરા ઊભા છે ને બૈરા ઊભા છે ને બાપા ઊભા છે ને વહુ ઊભી છે, એમાં બસાવી કોઈ હકવાનું નથી. આ કોરોના આવ્યો ત્યારે હતા જ ને બધા, લ્યો નો ગલોટિયા ખાઈ ગયા, કોને બચાવ્યા? એ તો એવો સતી તોરલ જેવો જો બાપુ સથવારો હશે ને તો જ મોત સુધરવાનું છે, બાકી રોતા નથી આવડવાનું. રોતા કાંઈક હરિનું ભજન કર્યું હોય છે તો જ તમને બાપુ આ જીવનની એક શાંતિ મળવાની છે. બાકી આ પૈસાથી, બુદ્ધિથી, વિજ્ઞાનથી કાંઈ શાંતિ બાંતિ ન મળે, ખોટી વાત છે. આ બાયું સડાવવાનો ધંધો જ નથી રામ. શાંતિ જોતી હોય એના માટે બાપુ આ આ આ આ સંતોની જે વાણી છે ને, આના સિવાય બાપુ શાંતિ ક્યાંય મળે જ નહીં. કોઈ કહેતું હોય તો ખોટી વાત છે. પૈસાથી જો શાંતિ મળતી હોત ને તો આ આ કરોડપતિના દીકરા છે ને ઊભા વાહડા જેવા રખડે, કોઈને હક જ નથી. એમ પૈસાથી શાંતિ નથી મળતી રામ. પૈસા છે ને જીવન જીવવાનું માધ્યમ છે, બાકી પૈસાથી શાંતિ બાંતિ ન મળે. થોડા પૈસા ન હોય ને તો ઈવડા એ બધા રોતા હોય કે ભગવાન અમને પૈસાવાળા જેથી કરશે ને, ઓલા પૈસાવાળા છે ઈવડા રોતા હોય કે આ કોઈ સોરી ન જાય ધારું, બધા જાગે જ છે. તો આપણને એમ થાય પૈસા હોય તો હક છે કે ન હોય તો હક છે નથી કે અમારી પાસે કઈ છે ને, ઓલા છે એ કે પણ આ કોઈ લઈ ન જાય ધારું. પણ હરીને મેળવવા માટે બાપુ કોની ઝંખના છે? દાસી જીવન રોવે, નરસિંહ રોવે, મીરા રોવે, ગઈ મારા નાથ. બાકી જાનવરને બાપુ ખબર નથી. બાકી તો તમે પોપટ હોય ને, આપણા પાંજરામાં પોપટ હોય ને, એને આમ ઘોંકા મારીને શીખડાવો ને એટલે રામ રામ તો એ બોલે, પણ એને ખબર નથી કે રામ શું છે.
રામનું નામ બોલવાનું નથી, લેવાનું છે. લેવામાં ને બોલવામાં ફેર છે. લ્યો ને તો ઉગે, બોલે તો આમ બધા એમ કે આ પાગલ થઈ ગયો, નકરું બોલ બોલ કરે. બોલવાની વાત નથી, લેવાની વાત છે. લીધું હશે ને તો જ એ તમારા ઉપયોગમાં આવશે. એ દાસી જબુ કે છે કે ધર્મની હાટું ધરવું હોય માથું બાપુ, એવી જ્યારે જ્યારે એવી એવી સદગુરુ મહારાજને કંઈ કામ પડ્યું હોય, કાંઈ પણ માથું દેવાની વાત એટલે બાપુ આ માથા કાપવાની વાત નથી. પણ સદગુરુ મહારાજ એમ કે ભાઈ અહીંયા આશ્રમમાં કામ છે ને બે દી આવો, પછી મારે આમ છે ને મારે આમ છે ને એ બાના હોય ને એની વાત નથી. હા હું આવું છું બસ, બીજી વાત નહીં. એ કંઈક માથું આપી શકે ને એ જ કંઈક બાપુ મેળવી શકે. આ આશીર્વાદને હરાબ છે ને એ બાપુ દેવાની વસ્તુ નથી, તમારી સેવા જેવી હોય ને આશીર્વાદ ઓટોમેટિક મળી જાય. હરાબ છે ને હરાબ, એમ નામ જો દેવાઈ જતા હોય તો આપણે કંઈ હારા નથી, રોજ જેટલા ગોટો વાળી દઈએ એમ નથી. એ તો તમે અમથા અમથા અણિયું કાટ કાટ કરો ને એટલે એ એને અંદરથી બાપુ નીકળી જાય કે હું નામ નથી લેતો ને આવડા મારું લોહી પીવે છે, એ હરાબ લાગી જાય. આ એમ દેવા જેવી વસ્તુ નથી. ખિસ્સામાં આપણે જ્યારે ઈસા થાય ત્યારે હરાબ દઈ દઈએ, ઈસા થાય ત્યારે આશીર્વાદ. ઘણી વખત બાપુ અહીં આવે, બાપુ આને માથે હાથ મૂકો ને આશીર્વાદ દો ને, આ કંઈક ભણે, આ તોફાન ઓછા કરે. હવે આ તમારા કોઠામાંથી આવ્યો, તમને નહીં ખબર હોય ચમ નથી ભણતો હોય, બાપુ શું કરે? સંસ્કાર તો માને દેવા પડે, અને જન્મે ને ત્યાં જ માને ખબર પડે કે આ કેવો થાય છે. પછી બાવા શું કરે, સાધુ શું કરે, એમ નથી રામ. કાંઈક આપણે સિંચન આપણે કરવું પડે, એમ નામ કોઈની પાસે કાંઈ છે નહીં. નિંદા બાપુ એક આપણે મહાપુરુષો એટલા માટે કહે છે કે નિંદા કરવાનું જો બંધ કરી દે ને, આ એટલે જબુમાએ કીધું કે નિંદા પરાઈ નઠારી લાગે સમરે શ્રી રણછોડ. તમને ને મને થોડોક સમય હોય ને તો હરિનું નામ લેવા લાગી જવાય. પણ આ તો નવરા પડ્યા નથી, ઉપાડી નથી કોકની, કોણ જાણે. આમાં અમુક અમુક તો ઠેકો રાખ્યો હોય એના ઘોડે. તમે જુઓ તો એમાં ગામડામાં અમુક અમુક બેઠા હોય ને તો આપણે તો અમથા નીકળ્યા હોય ને તો એમ કે ગુલામને અહીંયા જાઓ છો, એ આજ ઘરે નથી, એ આજ આમ જ્યાં છે, એ આમ જ્યાં ફલાણ, પણ અમે જ્યાં એ હાટું આવ્યા. એ અમુક અમુકનો કંટ્રાટ જ ઈ હોય ગામમાં, એવા જ કંત્રાટી હોય, સોરા હોય ગામના. અહીંયા તો બધી રીતિ સીધી બેઠી હોય, અને અહીંયા તમે જુઓ તો વાતું કંઈ હારા વાઈટ ન હોય. ગામમાં કોઈક ટ્રેક્ટર લાવ્યો હોય કે હપ્તો શું ન ભરશે, આ લઈ આવ્યો એટલે તું ભરી આવજે. કોકને ઘઉં હારા દિયા હોય તો કે આને મારા બેટાને ઘઉં થવાનું નતા ને એટલા બધા કેમ થયા? હવે તારી ઘોડે સુલાઈને આજમણીમાં ટાંટિયા ભરાવીને બીડીઓના હાથા થોડા કર્યા, એને રાતે પાવડો ખંભે કર્યો હોય ન થાય ઘઉં. પણ વાતું જ તમે જુઓ ને, એટલે મહાપુરુષો કે અનસમીના ઔષધિ ઝરણા સમો ન જાપ, કૃષ્ણ સમો ન દેવતા, નિંદા સમો ન પાપ. એક બાપુ દુનિયામાં જો નિંદા કરવાનું આપણે બંધ કરી દઈએ ને તોય મારો નાથ નોંધ કરે ભલા મને.
તમે વિચાર તો કરો, હમણાં સાહેબે વાત કરી કે સગાળશાને અહીંયા દીકરો કાપ્યો અને પછી ભગવાન કે માગો માગો, નકર માને દીકરાથી વિશેષ શું હોય? ભગવાન હામું ભગવાન ભગવાનની શું જરૂર હોય? માને શું જરૂર હોય ભગવાનની? મારા દીકરાને ઝટ બેઠો કરો એમ ન કે. પણ કેવડી ધારણા, કેવડો વિશ્વાસ, કેવડો ભરોસો. જેના હાટો કાપી નાખ્યો એ જ હા હામો આવીને ઊભો છે, એ તો એને નહીં ખબર પડતી હોય કે આને બેઠો કરવાનો કે નથી કરવાનો, મારે શું ભલામણ કરવાની હોય? એ કાંઈક કરી લે ભલામણા. એક ગામમાં ચાર પાંચ સાધુ આવ્યા ને તે સોરા પાસે નીકળ્યા, એ કે અમારે હરિહર કરવું છે. તો કે હાલ્યા જાવ આમ છેલ્લે ઘર છે અહીંયા બધા બાવા સાધુ આવે. ગયા એટલે કે અમારે હરિહર કરવું. કે વાંધો નહીં બાપુ બેહો. એ કે રસોઈ બનાવી દે. એ કે ના, તમારા ઘરનાને કયો કે બોટ બેડું પાણીનું ભરી આવે ને કાચું સીધું આપી દો, અમે હાથે રસોઈ બનાવશું. બેન પાણી ભરવા ગયા ગામના કુવે, ભાઈએ બધી વસ્તુ આપી. હવે બેન હરખાતી હરખાતી ગઈ, બેડાને ઉટકી સાફ સુફ કરી અને ગંગાજળ જેવું પાણી ભરી માથે હેલ મૂકીને બેન હરખાતી હરખાતી હાલી આવતી હતી કે આજે અમારા ઘરે સાધુ આવ્યા, આજે અમારા ઘરે સાધુ જમશે, આજે અમે ધન થઈ ગયા, આજે અમારું આંગણું પાવન થાય. એ રસ્તામાં આવતી હતી, એમાં એક કેડામાં પ્રસંગ બન્યો. એક નાગને નોળિયો બાંધતા હતા. હવે નોળિયાએ નાગને મારી નાખ્યો, નોળિયો વિયો ગયો અને ઉપર હમળી ઉડતી ત્યાં નાગ છે ને હમળીનો શિકાર છે. જબાંગ ઝાક લઈને નાગ માથે પડી નાગને વચ્ચેથી ઉપાડીને ઉડી. એ મોઢું પૂંછડું બે લબડતા હતા. એ મોઢામાંથી ઝેરના બે ટીપા પડ્યા. એ બેન માથે જે હેલ છે હેલમાં બે ટીપા પડ્યા, એ બેનને ખબર નથી. બેન હરખાતી હરખાતી આવી ઘરે, ફળિયામાં બેઠા છે, અહીંયા ઉતાર્યું બેડું અને કીધું કે લ્યો આ બોટ બેડું પાણીનું, આમાંથી રસોઈ બનાવીને જમી લ્યો. એમાંથી રસોઈ બનાવીને જમ્યા. ઘડીક થયું, પાંચે પાંચ સાધુ સ્વર્ગસ્થ થઈ ગયા. બે જણા વિચાર કરે આ શું કાચું સીધું આપ્યું છે, એમની હાથે રસોઈ બનાવી છે ને આ બન્યું શું? બે માણા મૂંઝાણા, સ્વર્ગમાં વિધાતા મૂંઝાણી, આ લખવું કોના ખાતે? આમાં નાગ દોષિત નથી, નોળિયો દોષિત નથી, હમળી દોષિત નથી, આ બે માણા દોષિત નથી, તો હવે આ પાંચ મર્યા લખવું કોના ખાતે? ભોળાનાથ પાસે આવે છે વિધાતા, પ્રભુ આવો પ્રસંગ બન્યો છે, હવે આ લખવું કોના ખાતે? એ કે નોટ ને પેન લઈ લે, હાલ મારી હારે. ઈ જ ગામમાં આવ્યા તો રીતિ સીધી ઘડિયાળના કાંટે બધી આવી જ જઈ હોય. અહીંયાથી નીકળ્યા, એ કે અમારે હરિહર કરવું છે, કોઈ ઘર ખરું? એ કે હાલ્યા જાવ આમ, કાલ પાંચ ને માર્યા, આજ તમારો વારો. ભગવાન કે લખામના ખાતે ભલે આવડા ભોગવે, કોકના ગાળી આપણા પગમાં કરી જાય. એટલે કીધું અનસમીના ઔષધિ ઝરણા સમણ. એક બાપુ નિંદા કરવાનું જો બંધ કરી દેતો હોય મારો નાથ રાજી થઈ જાય. એટલે જબુમાને સવારામ બાપા એટલા માટે છેલ્લે કહે છે કે જબુ તું મારી પાસે કંઈક માગ.
એ કે પણ બાપુ શું માગવું મારે? તમે તમે મને આ દુનિયામાં આ જુઓ તો ખરા, મારો મારો આખો અવતાર સફળ બનાવી દીધો, મારે માગવા જેવું કાંઈ છે જ નહીં. તમે મને આ જે કાંઈ જે છે એ બધું મને જેમ છે એમ મને બધું બતાવી દીધું, હવે મારે શું માગવું? એ કે પણ જબુ કાંઈક તો માગ, તો મને એમ થાય કે જબુ એ મારી પાસે કાંઈક માગ્યું. એ કે પણ બાપુ મારે કાંઈ જરૂર નથી. અને પછી બહુ આજીજી કરીને સવારામ બાપાએ એટલા માટે પછી જબુમાં છેલ્લે કહે છે, શું કહે છે? જુગ જુગ જોડી જોડી એજી અમર રાખો દીદી, જુગ જુગ જોડી એજી અમર રાખો, તાર કાંડો ન જો. એ આવી ભેળી સમાધિ, ભેળી સમાધિ, એજી ભજન તમારું તાર કાંડું ન જો. આવા જો ને આજા જુગો જુગ મને ભેગી રાખજો બાપુ. જો ગુરુ પાસેથી માગણી કરવાનો જો સમય આવે ને તો જબુમાં આપણને કહે છે કે ગુરુ મહારાજ મને જુગો જુગ ભેગી રાખજો, મને અળગી ન કરતા. તમે જોવો તો ખરા એની માગણી. એટલે છેલ્લે જબુમાં કહે છે, દાસી જબુ કે એ પીરનામાની દરગાહમાં દાસી જબુ કે પીરનામાની દરગાહમાં કરે હાથોની જો એ ભવબંધનથી ભવબંધનથી એ છોડાવો બાવાજી, ત્રિગુણ ત્રટી નહીં ગો. આવા જુન આજા આજા એ સંતોની માથે વિરાજ ભક્તિ કે મો આવાજો ને આજા આજા રામા હમાય આવજો, એ કળિયુગ વયે છે કરો. આવી અરજી માટીની વિનતી, તમે રેજો હજુરા દૂર દી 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 તમે રેજો હજુરા જો. આ દીઠા એ રામા પીરના ઘોડલા રે તરંતા દીઠા દીઠા રામા પીર, દીઠા રામા પીર. રામદેવજી મહારાજની જય, સદગુરુ મહારાજની જય. શાંતિથી સાંભળો બધાનો આભાર. ભૂલ ચૂક થઈ હોય તો માફ કરજો. જય માતાજી, જય સિયારામ, જય માતાજી, જય સિયારામ.